કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે તમિલનાડુના મદુરાઈમાં બીજેપી કોર કમિટીની બેઠકમાં કરશે અધ્યક્ષતા. બેઠકમાં આગામી વર્ષમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીની રણનીતિને લઈને થશે મંથન. ભારતનું ઓપરેશન સિંદૂર આઉટરીચ સફળતાપૂર્વક યથાવત. અમેરિકામાં પ્રતિનિધિમંડળે આતંકવાદ વિરુદ્ધ આપ્યો સંદેશ. તો રવિશંકર પ્રસાદવાળા સર્વદળીય પ્રતિનિધિમંડળની આજે સ્વદેશ વાપસી. ચૂંટણી પંચના સૂત્રોએ કોંગ્રેસના મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ફેક વોટર લિસ્ટના દાવાને ફગાવ્યો. ચૂંટણી પંચ મુજબ મતદાર યાદીમાં બદલાવ એ બંધારણની જોગવાઈ હેઠળ. વિદેશ મંત્રી એસ જયશંકર આજથી ફ્રાન્સ, યુરોપીય સંઘ અને બેલ્જિયમના પ્રવાસે. વિદેશ મંત્રીના તમામ દેશો સાથે ભારતના મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ મજબૂત કરવા અને દ્વિપક્ષીય સંબંધોને આગળ વધારવાના કરશે પ્રયાસ. રાજ્યની કુલ એકસો ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ રોડ રિપેરિંગ માટે ફાળવતા મુખ્યમંત્રીની મંજૂરી. નગરપાલિકાઓની કેટેગરી મુજબ એક કરોડથી ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવાશે રાજ્ય સરકાર. અમદાવાદમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ખાતે પાટડીના રાજવી દરબાર અને દેસાઈ ભાયાતોના વંશાવલી ગ્રંથના લોકાર્પણ કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિરાસત અને વિકાસ એક સાથેનું સૂત્ર આપી અયોધ્યા રામ મંદિર અને પાવાગઢને ગણાવ્યા તેના શ્રેષ્ઠ ઉદાહરણ. સુરત ખાતે ભેંસાણ, વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોના સ્નેહ મિલન કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ રહ્યા ઉપસ્થિત. પાટીલે ભાજપના ઉમેદવારોને વિજયી બનાવવા કરી અપીલ. તેમજ નવસારીમાં ત્રણસો નવ્વાણું લાખ કરોડના ખર્ચે બનેલા નવીન કાલિયાવાડી બ્રિજનું કર્યું લોકાર્પણ. સુરેન્દ્રનગર ધાંગધ્રા રોડ પર ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત. દુધરેજ ફાટક આઈઓસી પમ્પિંગ સ્ટેશન પાસે મોડી રાત્રે બન્યો બનાવ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્ક વચ્ચે આરપારની લડાઈના સંકેત. ટ્રમ્પે કહ્યું, મસ્ક સાથે સંબંધો થયા ખતમ. ડેમોક્રેટ્સને ફંડ આપવા પર ગંભીર પરિણામોની આપી ચેતવણી.